હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં ને તમારું બધાનું હાર્દિક હાર્દિક ના હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે જઈએ છીએ બહાર ફરવા મમ્મી પપ્પાની સાથે અને અમારા આશીષ છે એ તૈયાર થયો છે અત્યારે તાત્કાલિક. તો આશીષને પૂછશે આવું છે કે નહીં. આશીષભાઈ આવવાનું છે? અને આપણે બાય તૈયાર થઈ ગયા છે કાબા. તો હવે અમે બધા જઈએ છીએ ફરવા. તમે લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ક્યાં ફરવા જાય છે તમને ખબર પડી જાય. તો હવે અમે બધા ગાડીમાં બેસી ગયા છીએ, તો ઉપડીએ હવે ફરવા. કેમ?
હા.
ના. આપણે આવ્યા છીએ હબુકડ ગેલમાં દર્શન કરવા માટે. બા ને પપ્પા ને દાદાને બધા આગળ જાય છે. આપણે પાછળ પાછળ ધીમે ધીમે જાય છે. આ અમારે કુળદેવી ગેલમાનું મંદિર છે હબુકડ, એટલે આવ્યા છે અહીંયા દર્શન કરવા માટે. અત્યારે રજાને એવું છે એટલે ફરવા મમ્મી પપ્પાની હારે. મંદિર કાંઈક નીચે છે, આપણે જાય દર્શન કરવા, કેવું છે જોઈએ. આપણે તો પહેલી ફેરે હું તો આવ્યો છું, જવાનું છે હવે જોવા. અત્યારે પહોંચી ગયા છીએ હબુકડ અમારે ગેલમાના દર્શન કરવા માટે. દાદા ક્યાંક ચાલા ઉખાડવાનું કંઈક લેવા ગયા છે. પપ્પા ને મમ્મીની અહીંયા પાછળ ઊભા છે. અને આ અમારે માતાજીનું મંદિર છે. હું તો પહેલી ફેરે આવ્યો એટલે આપણે જોયું કઈ રીતનું છે, તમને પણ બતાવીએ. જુઓ તમે. નીચે આંટા મારે છે. જો આશીષભાઈ, મજા આવી? મજા આવી ને? જબા આમ ઠેઠ ગયા પાણી પાણી પાસે. બા ઠેઠ ને હાથ પગ ધોવા ગયા છે હવે. બા પડતા નહીં પાછા.
મમ્મી ત્યાં ઠેઠ હાથ પગ ધોવા ગયા અને આપણે અહીંયા ઉપર આંટા માર્યા છે. દાદાને દર્શન કરવા ગયા છે પપ્પાની. ન
અહીંયા આંકડીઓ હું ઘરેથી લાવ્યો હતો.
પપ્પા દાદાને શ્રીફળના ચાલા કાઢે છે. હવે આપણે પણ જાય દર્શન કરવા. દાદાને પૂછે કેમ છે મતો દાદા?
શાંતિ હો.
હે?
છોકરાને દયા શાંતિ.
છોકરાઓને હવે શું દયા હોય?
દયા તો હોય જ કે છોકરાને. છોકરા પડતા પછી જીવી કાના ભાઈ. તારા દેવા દાદા ઘડી નથી મારે. હા, અમારા છોકરા પછી કહેવા મળ્યા ને કે હું જાવ ભાઈ બધા આવતા.
મજા આવી તને?
હા. અને એને એવું કે નહીં, મને જ કે
હા, કયું ગામ આપણે આવ્યા છે? ક્યાં માતાજી પાસે આવ્યા આપણે? હે, આ બુકડ ગેલમાં આવ્યા દર્શન કરવા કા?
બધા ભાગી ગયા હતા, હું અહીંથી નહોતો ગયો નહીં ભાઈ.
હવે આપણે દર્શન એવું કરીને નીકળી ગયા છે. ગેલમાંના ઘડીક ઘડીક બેઠા, હવે બધા પાછા રિટર્ન થાય છે અને હવે દાદાના વાડીએ ઉતારવાના છે વાવડી જઈને. દાદાની વાત કરતા કરતા જાય છે, આપણે પાછળ ધીમે ચાલવાનું. આપણે સોનારિયા તળાવ આવ્યા છે મહાકાળી માના દર્શન કરવા માટે. જોઈએ હવે હાલો કેટલું પબ્લિક તો ઘણું છે આજે.
હા છે, મમરા નાખ એમાં, મમરા નાખ, મમરા તોડીને બાન બે નાખો એક પેકેટ મમરા હો. થોડા થોડા નાખજો ને. બસ, એ નહીં, બસ મમરા નાખ દે, થોડા થોડા નાખ. જો આવ્યો, જો ઓલા પણ આવ્યો, જો આવ્યો, આવ્યો, જો આવ્યો, આમ જો આવ્યો આકાશભાઈ. તો હવે આપણે દર્શન કરી લીધા, મમરાને એવું નાખી દીધું. પાણી તો બહુ વધારે ઉપર ભરેલું છે અને હવે બહાર આવ્યા છીએ. આજે માણસો બહુ છે, મંદિર છે પાછળ. અને અમારા ભાઈ ગાડી આવી ગયા. કા મજા આવી ને બાને ને એને? હે, આજે માણસો બહુ છે, રજાના દિવસ છે એટલે. હવે આપણે દર્શન કરીને નીકળીએ અને વ્લોગ અહીંયા પૂરો કરીએ. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.